કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં પાસોદરા પાસે આવેલા આઉટડોર રિંગ રોડ પાસે એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી. ગાડીમાં ત્રણથી ચાર લબરમુછિયાઓ હોવાની ચર્ચા. ગાડી ચાલક પાસે લાયસન્સ ન હોવાની વાતો લોક ચર્ચામાં થઈ રહી છે. ઘટના બાદ પબ્લિકે ગાડી ચાલકને પકડી કામરેજ પોલીસને હવાલે કર્યો. સુરતમાં ફરીથી રાજકોટવાળી થવા પામી. ઓછી ઉંમરના છોકરાઓ તેમજ લાયસન્સ વગર ગાડી ચલાવતા આ ઘટના બનવા પામી છે. ઓવરસ્પીડ સ્વિફ્ટ કાર બે બાઇક સવારોને ઉડાડતા ત્રણમાંથી એકની હાલત ગંભીર. ગાડીની ગતિ એટલી તીવ્ર હોવાથી એક દંપતી ફૂલ નીચે ફંગોળાઈને નીચે ફટકાયા. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ દ્વારા નાના વરાછા ખાતે આવેલા એક પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાલ ત્રણમાંથી એક આધેડની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.